કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં જોઈશું સોશિયલ મીડિયા સ્ટાર નિક પરમારના ટોપ 5 વાયરલ ડાન્સ વિડીયો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. નિક પરમાર વિશે વાત કરીએ તો મિત્રો, તેઓ નાની ઉંમરમાં સોશિયલ મીડિયાની અંદર સારું એવું નામ ધરાવે છે. ઇન્સ્ટાગ્રામની અંદર તેમના ડાન્સ વિડીયો ખૂબ જ વાયરલ થયા છે. વાત કરીએ તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની, તો તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં 4,79,000 જેટલા ફોલોઅર્સ છે. તો ચાલો જોઈએ તેમના ટોપ 5 વાયરલ ડાન્સ વિડીયો. નંબર 5 ઉપર આવે છે તે વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 5.8 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 2,73,000 જેટલી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો. નંબર 4 ઉપર આવે છે તે વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 7.7 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 4,81,000 જેટલી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો. નંબર 3 ઉપર આવે છે તે વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 8.1 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 4,29,000 જેટલી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો. નંબર 2 ઉપર આવે છે તે વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 10.4 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 6,01,000 જેટલી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
નંબર 1 ઉપર આવે છે તે વિડીયોની વાત કરીએ તો મિત્રો, તે વિડીયો પર 17.6 મિલિયન જેટલા વ્યૂઝ આવ્યા છે અને 1 મિલિયન જેટલી લાઇક્સ આવી છે. તો જુઓ તમે આ વિડીયો.
લાગે છે બહુ. તારું શું બેસને ગાલ જાનુડી, માટે તારું મારું મેળ નહીં થાય જાનુડી, મારું ગોમડાનું દિલ પાછું જાય જાનુડી. ગાડીમાં કોલેજ જાય જાનુડી, હું તો રે તું.